ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને સંતોના વરદ હસ્તે અંજાર તાલુકાના ચાંદ્રાણી ખાતે દસ એકરમાં નિર્માણ પામનાર શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમનું આજરોજ ખાતમુહૂર્ત અને શિલાન્યાસ કરવામાં આવ્યું. અંજાર તાલુકાના ચાંદ્રાણી ખાતે આજનો દિવસ કચ્છ માટે ઐતિહાસિક અને ગૌરવવંતો એટલા માટે છે કે ભુજ સ્વામિનારાયણ મંદિર સંસ્થાપિત રાપર ગુરુકુળ દ્વારા સંચાલિત સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના હસ્તે ખાતમુહૂર્ત એવં મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત ભગવજીવન દાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, સ્વામી મુકુંદ જીવનદાસજી, સ્વામી હરિબળદાસજીની ઉપસ્થિતિમાં શિલાન્યાસ વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજીએ ચંદ્રાણી ગામ સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું છે તે યાદી આપીને આ જગ્યાના મહિમાની વાત કરી હતી.
જય સ્વામિનારાયણ. મારું નામ સ્વામી અક્ષરપ્રિયદાસજી. સ્વામિનારાયણ મંદિર ભુજ સંસ્થાપિત રાપર ગુરુકુળ સંચાલિત શ્રી સ્વામિનારાયણ વૈદિક ગુરુકુલમ ચાંદ્રાણી ચાંદ્રાણી મધ્યે ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામીની આજ્ઞાથી, સદગુરુ સ્વામી બાલકૃષ્ણદાસજીની પ્રેરણાથી ચાંદ્રાણી મુકામે એક કચ્છમાં ન હોય એવું સંપ્રદાયમાં પ્રથમવાર વૈદિક ગુરુકુલ એમનો ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યો. અને જે ખાતમુહૂર્તમાં ખાસ આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી માનનીય આચાર્ય દેવવ્રતજી પધાર્યા અને ભુજ મંદિરના પૂજ્ય મહંત સ્વામી તેમજ પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી તેમજ અન્ય સંતો અને યજમાનશ્રીઓ સાથે આવું સરસ કાર્ય થયું. મોટી સંખ્યામાં સ્થાનિક હરિભક્તો પણ લાભ લીધો અને ધામધૂમથી જાણે કે કચ્છની અંદર પહેલી વખત આવું સરસ કાર્ય થઈ રહ્યું છે આવો દરેકને ઉત્સાહ છે. તમે એ રીતે જાણીને પણ તમને આશ્ચર્ય થશે કે આ ગુરુકુલની અંદર એની વિશેષતા એ હશે કે જ્યારે ગુરુકુલ પૂર્ણ તૈયાર થઈ જશે ત્યારે આ ગુરુકુલની અંદર આવનાર વિદ્યાર્થી એમને વેદનું જ્ઞાન તો મળશે જ, આપણી જે સનાતન પરંપરા છે, આપણી જે સનાતન સંસ્કૃતિ છે એમનું પણ એને જ્ઞાન મળશે, સ્વનિર્ભર થશે એવો ભાવ રખાયો છે. અને કોઈ પણ વિદ્યાર્થી આ ગુરુકુલની અંદર આવશે એટલે ગાય આધારિત ખેતીના ધાન્યથી જ એમનો આહાર તૈયાર થશે. એમનું જ દૂધ અને એમનું જ ગાય અને ઘાણીથી તૈયાર થયેલું તેલ એનો ઉપયોગ કરવામાં આવશે. અને ભવિષ્યની તો એવી યોજના છે કે વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં જે કંઈ વસ્તુનો ઉપયોગ કરે એ વસ્તુનું પણ પ્રોડક્શન આ ગુરુકુળની અંદર જ વિદ્યાર્થીઓ દ્વારા જ થાય, આવો સંકલ્પ પૂજ્ય સંતોનો છે. અને ભવિષ્યમાં બીજો એક સંકલ્પ એવો પણ છે કે નો સિલેબસ નો સર્ટિફિકેટ, અર્થાત વિદ્યા કૌશલ્યમ. આપણા શાસ્ત્રની અંદર જે ભગવાન શ્રી કૃષ્ણ સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા માટે ગયા ત્યારે આપણે સાંભળીએ છીએ કે ચોસઠ કળાઓ, ચૌદ વિદ્યાઓ એ બધું જ ભગવાન શીખ્યા. તો એ બધી કળાઓ લુપ્તપ્રાય છે, તો એ કળાઓને પુનર્જીવિત કરવાનું કાર્ય ભુજ મંદિરે હાથમાં લીધું છે અને પૂજ્ય સંતો આવો સંકલ્પ કર્યો છે, એટલે એ કાર્ય અહીંથી થવા જઈ રહ્યું છે. તો ખાસ કરીને જે કોઈ વિદ્યાર્થી અહીં આવશે એ વિદ્યાર્થી માટે કોઈ જાતનું શુલ્ક નહીં હોય. રહેવાની તેમજ કપડાની તેમજ ભણવાની સંપૂર્ણ એમને ફ્રી સુવિધા હશે. બસ બાળક આવે, સનાતન ધર્મની પરંપરા એમને અનુસરે અને પોતે સ્વનિર્ભર બને એવો સંકલ્પ પૂજ્ય સંતોનો છે. કારણ કે વેદ ભણશે તો એ સનાતની હશે અને વેદ સિવાય આ બ્રહ્માંડનું રક્ષણ પણ અશક્ય છે. એટલે સંતોનો એવો આગ્રહ છે કે વધુને વધુ વેદનો પ્રચાર થાય, વેદ બાળકો ભણે, વેદકાલીન પરંપરાને અનુસરે અને તો જ આપણા આ સમાજની અંદર કંઈક નવી એક ક્રાંતિ આવી શકશે, આવો સંતોનો ભાવ છે. તો આપ સૌ આ પ્રસંગે પધાર્યા, આપ પત્રકારશ્રીઓ પણ આ પ્રસંગે પધાર્યા, તો આપ સૌનો આ જગ્યાએથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય સ્વામિનારાયણ.